નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરના જોડિયા તાલુકાના જીરાગઢ ગામે નેવું જેટલા ઘેટાના મોતના થયાના સમાચાર સામે આવી રહ્યા છે. પશુ માલિકે વાડામાં રાખેલા ઘેટાના એક જ રાતમાં મોત થતાં આખા પંથકમાં અરાજકતા ફેલાઈ ગઈ હતી. જો કે આ બનાવને લઈને પશુપાલન વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કયા કારણોસર ઘેટાના મોત થયા તે અંગેની તપાસ હાથ ધરી હતી. વધુ માહિતી જોઈએ તો જોડિયા તાલુકાના જીરાગઢ ગામે માલધારીના વાડામાં શ્વાન પ્રવેશ થતાં અફરાતફરી મચી ગઈ હતી. ત્યારે મિત્રો, જેમાં એંસીથી નેવું જેટલા ઘેટા બકરાના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ ઘટના પગલે ડોક્ટરની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. જોડિયા તાલુકાના જીરાગઢ ગામે દેવાભાઈ ગમરાના વાડામાં ઘેટા બકરા રાખવામાં આવ્યા હોય ત્યારે આ દરમિયાન ત્રણથી ચાર જેટલા શ્વાન આ વાડામાં ઘૂસી જઈ અને ત્રણથી ચાર ઘેટાઓને ફાડી નાખ્યા હતા, જેના પગલે ઘેટા બકરાના અફડાતફડી મચી ગઈ હતી. જેના પરિણામે એંસીથી નેવું જેટલા ઘેટા બકરાના મોત થયા હોવાનું જીરાગઢના સરપંચે જણાવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.